હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? અત્યારે જુનાગઢમાં જોરદારનો વરસાદ વરસી રહ્યો છે. ગિરનાર પણ દેખાતો નથી, એકદમ વરસાદ વરસે છે. જુઓ તમે, સવારે તડકો હતો તો બપોર સુધી એકદમ જોરદાર તડકો હતો અને બપોર પછી અચાનક વાતાવરણ પલટાઈ ગયું અને અનરાધાર વરસાદ ચાલુ થઈ ગયો. જો એકદમ ચોમાસું હોય એવું લાગે, અનરાધાર વરસાદ ચાલુ છે અહીંયા જુનાગઢમાં. જુઓ, એકદમ વરસાદ પડી રહ્યો છે, જોરદારનો વરસાદ. શેરીમાં પણ પાણી ચાલુ થઈ ગયા છે. ગાય વાંસ ઊભી ગઈ ઓથે. પવન સાથે જોરદાર વરસાદ ચાલુ છે. તો આ તો કમોસમી વરસાદ કહેવાય. ખેડૂતોને બિચારાને જેને પાક ખેતરમાં પડ્યો એના ઉપર તો શું વીતતી હશે, જેના પાથરા પલળતા હશે એ બિચારા ખેડૂત ઉપર તો આ કમોસમી વરસાદ છે, તો નુકસાન પણ થાય આમાં ખેડૂતોને. ને આ વરસાદ તો ઉપયોગી નહીં, નુકસાનકારક જ કહેવાય. વાતાવરણમાં પલટો થવાના હિસાબે આ કમોસમી વરસાદ થાય છે. દેવાંગભાઈને કાલે પેલું પેપર છે તો પરીક્ષાની તૈયારી કરે છે. કાલથી પરીક્ષા ચાલુ થાય છે. કાલ શેનું પેપર છે દેવાંગ?
મેથ્સ.
મેથ્સ. કેવી તૈયારી છે?
સો ટકા.
દેવાંગ પેપરની તૈયારી કરે છે. કાલે મેથ્સનું પેપર છે તો તૈયારી કરે છે ભાઈ પેપરની.
હેલો મિત્રો, આજે શરદ પૂનમ છે તો આપ સૌને શરદ પૂનમની શુભેચ્છા. આમ તો ઘણી પૂનમ આવે છે, એ બધી પૂનમમાંથી શરદ પૂનમનું મહત્ત્વ ખૂબ જ છે. ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી શરદ પૂનમ ખૂબ જ મહત્ત્વની છે. આમ તો ભગવાન શ્રી કૃષ્ણની તમામ લીલાઓને રાસ કહેવામાં આવે છે, પરંતુ શરદ પૂનમના દિવસે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને યમુના તટમાં વૃંદાવનમાં બંસી વટમાં જે આખી રાત નૃત્ય કર્યું હતું ગોપીઓ સાથે, ત્યારે ખુદ ચંદ્ર પણ એમ કહેવાય છે કે જોવામાં એટલા તલ્લીન થઈ ગયા હતા કે તેણે એની ગતિ સ્થિર કરી દીધી હતી અને એનો પ્રકાશ પૃથ્વી પર અમૃત વરસાવી રહ્યો હતો. તો આવો અદ્ભુત રાસ હતો શ્રી કૃષ્ણ ભગવાનનો, તે તેને મહારાસ પણ કહેવામાં આવે છે. વર્ષમાં ચંદ્ર એક જ વખત સોળે કળાએ ખીલે છે. જ્યાં શરદ પૂનમની રાત્રે ચંદ્ર હોય છે તે સોળે કળાએ ખીલેલ હોય છે. આ ચંદ્રનું ખૂબ જ મહત્ત્વ છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ શરદ પૂનમ ખૂબ જ મહત્ત્વની છે. ભારતમાં સદીઓથી શરદ પૂનમના દિવસે ખીર કે પૌવાની ખીર બનાવી અને અગાસી ઉપર મૂકી રાખવામાં આવે છે અને તેને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ. તો આવી ખીર કે દૂધ પૌવા કે જે કંઈ આપણે બનાવીએ તે અગાસી ઉપર મૂકી રાખીએ અને તેમાં ચંદ્રના કિરણો પડે અને એ ચંદ્રના કિરણોની અસર એ ખીરમાં થાય છે અને એ ખીર આપણે જે આરોગી છે ત્યારે તે ખૂબ જ મહત્ત્વની ગણાય છે, જે પિત્તને શાંત કરે છે. આજે શરદ પૂનમના દિવસે ખડી સાકર લઈ આખી રાત અગાસી ઉપર મૂકી રાખવાથી ચંદ્રના સોળે કળાએ ખીલેલા ચંદ્રના કિરણો ખડી સાકર પડવાથી ખડી સાકર એક પ્રકારની પ્રસાદી બની જાય છે. આપણે ભગવાનને પ્રસાદી ધરીએ છીએ તો એમાં ભગવાનની કૃપા વરસે તો કેમ એ અમૃત બની જાય છે. એ રીતે સોળે કળાએ ખીલેલો પૂનમનો ચંદ્રમાનો કિરણો ખડી સાકર પડવાથી એમાં અમૃતના ગુણ આવી જાય છે. અને આ ખડી સાકરને એક બરણીમાં સવારે આ ખડી સાકર અગાસી ઉપરથી લઈ અને એક બરણીમાં ભરી દેવાની અને આખું વરસ સાચવી રાખવાની. જ્યારે આપણે એસિડિટી થાય કે ગેસ થાય કે પિત્ત થાય કે માથાનો દુખાવો થાય કે ચક્કર આવે, આવું કોઈ પણ પ્રકારનું થાય તો ત્યારે એ ખડી સાકરને ચૂસવાથી કે ખાવાથી આપણે પિત્ત શાંત થાય છે અને એસિડ પણ શાંત થાય છે અને માથાનો દુખાવો પણ મટી જાય છે. તો આવી રીતે ખડી સાકરનો ઉપયોગ કરી અને આપણે અનેક બીમારીઓમાંથી બચી શકીએ છીએ. તો શરદ પૂનમનું ઘણું જ મહત્ત્વ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ઘણું મહત્ત્વ રહેલું છે અને શ્રી કૃષ્ણ ભગવાન સાથે પણ જોડાયેલી શરદ પૂનમનું ઘણું જ મહત્ત્વ છે. તો આજે શરદ પૂનમ છે તો ખડી સાકર આજે અગાસી ઉપર મૂકવાની છે.
તો અમારે તો આજે વરસાદ છે ફૂલ જુનાગઢમાં, તો જોઈએ ચંદ્ર નીકળે અને ખુલ્લું વાતાવરણ રહેશે. તો અત્યારે તો હાલ વરસાદ ચાલુ છે, તો જોઈએ આજે શરદ પૂનમ કેવી રહે. વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે તો, અને વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. આકાશે ખુલ્લું છે. ઘડીક વાર તો એવું અંધાર્યું હતું, એમ થયું કે હમણાં અંધરાધાર વરસી પડશે. એટલે જો અગાસીમાં પાણી ભરાઈ ગયા, એટલે તો વરસાદ પડ્યો ફૂલ. અત્યારે એકદમ ખુલ્લું છે વાતાવરણ. શરદ પૂનમની રાતડી કાના વર્ષા ઋતુનો અંત અને શિયાળાની શરૂઆત. આ સમય એવો હોય છે કે ધરતી પણ એકદમ અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય છે, ત્યારે એકદમ નયનરમ્ય અને મનોહર દ્રશ્ય હોય છે. શરદ પૂનમે પ્રભુએ વાંસળીના સૂર છેડ્યા હતા. ઠાકોરજીની આ વેણુ આજે પણ વૃંદાવનમાં સંભળાય છે. જે પ્રભુનો આશ્રય રાખે તેને ઠાકોરજી વાંસળી સંભળાવે છે. વ્રજ એટલે વેણુ, ધેનુ અને રેણુ. ગોપીઓનો ઠાકોરજી પ્રત્યેનો ભાવ વર્ણવી ગોપીને પ્રેમની ધ્વજ કહેવામાં આવે છે. ઈશ્વરને મળવાની આવી ભાવના હોય તો જીવનમાં પૂનમ ઉગે. ગોપી ગીત એ ભારતનું અને કૃષ્ણ પ્રેમનું સર્વોત્તમ ગીતા છે. શરદની રાત શ્રેષ્ઠ રાત્રિ ગણાય છે. પ્રભુએ રાસ ખેલ્યો એ શ્રેષ્ઠતાનું પ્રતીક છે. કુદરતી કવિતાનું સૌંદર્ય એટલે શરદ પૂનમ. ભગવાન કૃષ્ણ આજે પણ શરદ પૂર્ણિમાની રાત્રે વૃંદા વૃંદાવનમાં નિધિવનમાં રાસનું સર્જન કરે છે. જય શ્રી કૃષ્ણ, જય બાંકે બિહારી.